આજે વિસાવદરના બે મતદાન બૂથ ઉપર સવારથી મતદાન ચાલી રહ્યું છે. વિસાવદરની ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક બની છે. જે રીતે ગઈકાલે સાંજના સમયે ગોપાલ ઇટાલિયાએ એક વિડીયોના માધ્યમથી ચૂંટણી પંચ સામે કેટલાક સવાલો ઉઠાવ્યા હતા. તેમણે બોગસ મતદાનને લઈને પણ આશંકા વ્યક્ત કરી હતી. તે બાબતે હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે શું આશાવાદ વ્યક્ત કર્યો છે, શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિસાવદરની ચૂંટણી હવે તમામ રાજકીય પાર્ટીઓ માટે ખરાખરીનો જંગ બની ગયું છે. ત્યારે ગઈકાલે આમ આદમી પાર્ટીના વિસાવદરના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા એક ધડાકો કરે છે. તેમણે ગંભીર આરોપ કરે છે કે જે નવા વાઘણિયા અને મલીડા ગામ છે ત્યાં બોગસ મતદાન થયું છે, તે પ્રકારની તેઓ આશંકા વ્યક્ત કરે છે અને આ મામલે તે રીવોટિંગની માંગ કરે છે. અને આજે સવારથી જ રીવોટિંગ છે તે માલીડા ગામ અને નવા વાઘણિયા ગામમાં શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે આ મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે શું આરોપો ચૂંટણી પંચ સામે કર્યા છે અને શું વાત કરી રહ્યા છે તેઓ, તે સાંભળી લો.
વિસાવદરની જનતાએ બહોળા પ્રમાણમાં મતદાન કર્યું છે. ભાજપે કેટલીક જગ્યાએ બોગસ કરવાની કોશિશ કરી, બૂથ કેપ્ચરિંગ કરવાની કોશિશ કરી અને અમારા ઉમેદવાર શ્રી માનનીય ગોપાલભાઈએ ઘણા ગામોનું લિસ્ટ આપ્યું હતું કે આ ગામોમાં બોગસ થયું છે, એના સીસીટીવી પણ આપો. પરંતુ જાણે આખું તંત્ર ભાજપના ખોળે બેસી ગયું હોય, જાણે ભાજપના ઉમેદવારને જીતાડવા માટેનો તંત્રએ ઠેકો લીધો હોય, એ રીતે સીસીટીવી પણ આપવાની ગોપાલભાઈને મનાઈ કરી દીધી. સવાલ એ છે કે ગોપાલભાઈ ઇમ્પોર્ટન્ટ નથી, આમ આદમી પાર્ટી ઇમ્પોર્ટન્ટ નથી, ઇમ્પોર્ટન્ટ છે લોકતંત્ર બચાવવું. આ અધિકારીઓ પગાર ખાય છે ને એ લોકતંત્ર બચાવવા માટે અને આપણું બંધારણ બચે ને લોકશાહી બચે એના માટેનું છે. કઈ સ્થિતિ આપણે જઈ રહ્યા છીએ? ત્યારે આજે બે બૂથ ઉપર રીકાઉન્ટિંગ આપ્યું, અત્યારે પણ મતદાન ચાલી રહ્યું છે. મને પૂરો વિશ્વાસ છે કે વિસાવદરની જનતા ખૂબ જ સમજદારીપૂર્વક મતદાન કર્યું છે. જે રીતે રિપોર્ટ આવી રહ્યા છે, ભલે આ લોકોએ થોડા ઘણા બોગસ કરવાની કોશિશ કરી છે, છતાં પણ એટલું સ્પષ્ટ છે કે ગોપાલભાઈ ઇટાલિયા ભારી બહુમતીથી, ભારી લીડથી જીતી રહ્યા છે. 23 તારીખે માત્ર ગોપાલભાઈ નહીં, માત્ર આમ આદમી ગુજરાતનું નહીં, માત્ર મધ્યમ વર્ગની, આખા ગુજરાતના 54 લાખ ખેડૂતોને 1 કરોડ ને 20 લાખ શ્રમિકો, મજૂરો અને માલધારીઓ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે. અને આગામી સમયમાં વિસાવદરથી પાયો નાખાશે અને લોકતંત્ર બચાવવા માટે આખા ગુજરાતમાં એ માહોલ જામશે એવું મને વિશ્વાસ છે.